કડદા પ્રથા બંધ કરો. કડદા પ્રથા બંધ કરો. કડદા પ્રથા બંધ કરો.
ખેડૂતોનું શોષણ બંધ કરો.
ન્યાય આપો, ન્યાય આપો.
ખેડૂતોને ન્યાય આપો.
ન્યાય આપો, ન્યાય આપો.
ખેડૂતોને ન્યાય આપો.
બોટાદમાં ખેડૂતોને થતા અન્યાય સામે નિવારણ લાવવા અને ખેડૂતો પર કરેલા ખોટા કેસો પાછા ખેંચવા આમ આદમી પાર્ટીના પ્રદેશના નેતાઓ આંદોલન ચલાવી રહ્યા છે. પરંતુ હવે છોટાઉદેપુરમાં પણ આપ નેતા વિનુ રાઠવા કાર્યકરો સાથે કલેક્ટર કચેરી પહોંચી આવેદનપત્ર આપી પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. જ્યારે સાંભળો આપ નેતા વિનુ રાઠવા શું કહી રહ્યા છે.
આજ રોજ છોટાઉદેપુર મુકામે ગુજરાતના ખેડૂતો જે બોટાદની અંદર શાંતિપૂર્ણ આંદોલન કરી રહ્યા હતા, પોતાની માંગ મૂકી રહ્યા હતા, જે ગુજરાતના ખેડૂતો જે પોતાના અનાજ પકવેલા છે એમના ભાવોને લઈને દર વર્ષે ખેડૂતો જોડે અન્યાય થતો હોય છે. તો આ વર્ષે સમગ્ર ગુજરાતની અંદર આજે ખેડૂતો પોતાનો ન્યાય માંગી રહ્યા છે, ત્યારે સરકારની સામે મોરચો ઊભો કરી શાંતિપૂર્ણ આંદોલન કરી રહ્યા, ત્યારે ત્યાં જે યાર્ડની અંદર ત્યાં જે મોટી સંખ્યામાં રાજુ કરપડાના આગેવાનીમાં ત્યાં સ્થાનિક લેવલની પોલીસને ત્યાંની સરકાર હાથો બનાવી અને આ જે ખેડૂતો પર અન્યાય અને અત્યાચાર કર્યો છે અને લાઠીચાર્જ કર્યો છે. આજે તમે જોઈ રહ્યા છે, ગુજરાતના ખેડૂતોને ન્યાય આપવાને બદલે લાઠીચાર્જ કરીને એમને અન્યાય કર્યો છે. આજે ગુજરાતના ખેડૂતો છે એ પોતાની માંગ મૂકે, સરકારને નિર્ણય લેવાનો છે તો એને કઈ રીતે ન્યાય આપો, તો ન્યાય આપવાની બદલે અન્યાય કરી રહી છે આ સરકાર. જેથી આજે અમે છોટાઉદેપુર કલેક્ટર ઓફિસે રાજ્યપાલશ્રીને અમે આવેદનપત્ર આપીએ છીએ કે અમારા જે ગુજરાતના ખેડૂતો છે, જે બોટાદના ખેડૂતો છે, એ તમામ ખેડૂતોને એમને ન્યાય આપે અને રાજ્ય સરકાર ચર્ચા કરી અને ખેડૂતોના હિતમાં આયોજન કરી અને એમને એમની જે માંગ છે એ પૂરી કરે. એ માટે આજે અમે છોટાઉદેપુર મુકામે આમ આદમી પાર્ટી કાર્યકરો સાથે મળી આજે અમે આ આવેદનપત્ર પાઠવ્યું છે.